ડીસા નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખે ચાર્જ સંભાળ્યો, વાસ્તે ગાસ્તે પ્રમુખનું સ્વાગત સામૈયું કરાયું. ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે નવનિયુક્ત થયેલા નીતાબેન નિલેશભાઈ ઠક્કરે આજે વિજય મુહૂર્તમાં વિધિવત રીતે પોતાનો ચાર્જ ગ્રહણ કર્યો હતો. ડીસા નગરપાલિકામાં ગત ચૂંટણી બાદ અઢી વર્ષની બીજી મુદ્દત માટે મહિલા પ્રમુખ તરીકે અગાઉ સંગીતાબેન દવેને નિયુક્ત કરાયા હતા, પરંતુ ભાજપમાં ચાલી રહેલા આંતરિક વિખવાદને કારણે સંગીતાબેન દવેને રાજીનામું આપવાની ફરજ પડી હતી. ત્યારબાદ ભાજપ મોવડી મંડળ દ્વારા એકાદ માસ માટે ઇન્ચાર્જ પ્રમુખ તરીકે હાલના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોરને ચાર્જ સોંપવામાં આવ્યો હતો. જ્યારે પ્રમુખ તરીકે બાકી રહેતા સમયગાળા માટે પ્રમુખ તરીકે વોર્ડ નંબર ચારના ભાજપના કોર્પોરેટર નીતાબેન નિલેશભાઈ ઠક્કરની સર્વસંમતિથી બિનહરીફ નિયુક્તિ કરાઈ હતી. ત્યારે નીતાબેન નિલેશભાઈ ઠક્કરે આજે વિધિવત રીતે પોતાનો પ્રમુખ પદનો ચાર્જ ગ્રહણ કર્યો હતો. તેઓ ચાર્જ ગ્રહણ કરવા આવ્યા ત્યારે પાલિકા કમ્પાઉન્ડમાં તેઓનું વાસ્તે ગાસ્તે ભવ્ય સ્વાગત સાથે સામૈયું કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પાલિકા પ્રમુખની ચેમ્બરમાં ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજાવિધિ કરી તેઓને પ્રમુખની સીટ પર બેસાડી ચાર્જ ગ્રહણ કરાવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ, પદાધિકારીઓ, પાલિકાના કોર્પોરેટરો, શહેરના અગ્રગણ્ય વેપારીઓ, કાર્યકરો તેમજ લોહાણા સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નવનિયુક્ત પ્રમુખને અભિનંદન પાઠવ્યા હતા. પ્રમુખ નીતાબેને સૌનું અભિવાદન ઝીલવી શહેરમાં સ્વચ્છતા અને વિકાસના કામો અગ્રતાના ધોરણે કરાવવાની ખાતરી આપી હતી. ભાજપ મોવડી મંડળ તેમજ સંગઠનના પદાધિકારીઓ, કોર્પોરેટરો, કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નીતાબેનના પતિ નિલેશભાઈ ઠક્કર પણ બે ટર્મ અગાઉ ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે.